અને આવતી વખત તમે આવશો એ વખત આ રૂમ તમને રહેવા દઈએ. એ ભાઈ હમણાં જુનાગઢ આવ્યા છે, હમણાં મને કીધા મહારાજ અમારો રૂમ જોવો છે. રૂમ તો ભાઈ હવે મળવી મુશ્કેલ છે, પહેલાં તમે જુઓ તો કંઈક આયોજન કરો. તો કે ભાડું આવી લેવું કેટલું? એટલે કે 500 1000 રૂપિયા જે થતું હોય. 5.5 લાખ રૂપિયાની એક રૂમ થાય, તારા 500 રૂપિયા એટલે હું 5.5 લાખ રૂપિયા રોકું? મૂર્ખા, 5.5 લાખ રૂપિયા બેંકમાં મેલું તો 5,000 રૂપિયા ભાડું આવે દર મહિને, અને તારા 500 રૂપિયા એટલે મારા 5.5 લાખ રૂપિયા મજૂરી કરવાની. એવું થોડી વધુ છે? તમે 500 1000 રૂપિયા લો, હું તમને 10 લાખની રૂમ આલું રહેવા. મને કશું ખબર જ નહીં પડતી. તો તમે આશ્રમમાં જ્યાં પછી મને શું કેમ ફોન કરો છો કે મારે તમે આશ્રમમાં જ્યાં છો, રાત્રે મારું ઓલે કરવા ગયા હો? એ તમારી અહીંયા તમારું કુટુંબ રહ્યું એનું પુણ્ય મને થવાનું હોય. આમાં તો તમે આશ્રમમાં આવો એટલે વૈતરું કરવાનું છે તમારું, તો પછી તમારે રહેવાની સગવડતા ને એવું બધું અમારે કરવાનું હોય. એટલે તો ફોન કરતો શરમ આવી જોઈએ તમને. તમારે મને શું કેમ ફોન કરવો પડે? જે સગવડતા છે એ છે, અને એના કરતાં સારી સગવડતા જોઈતી હોટલ રેસ્ટોરન્ટ કેટલી હોય અને બીજી ધર્મશાળાઓમાં જતા રહો. એવા કડક થયા વગર હવે ચાલે એવું નહીં ને. ત્યાં રણુજા એ જ કરતે, અત્યારે જે બોલું એ જ શબ્દો તમારે વાપરવા મળશે. તમે એવું ના માનતા કે કોઈ છો પોપોભાઈનું રાજ છે એવું ચાલશે. આખી જિંદગી સાહેબ 70 વર્ષ ઘસી નાખ્યો છે અંદર. તમારે 3 દાડા ખેતરમાં હુંનું મેલીને આવવું હોય તમે આવો, અત્યારે રણુજા આવો 3 દાડા. એ તો આ હું આગળ તમને હવે બધું છો મારે કહેવાનું આવે. હમણાં હું જો તો અત્યારે હાલ તે હું આગળ 1.5 કલાક મોડું થયું, કેટલા આઘા પાછા થઈ ગયા. એને કીધું કે મહારાજ હું 11 લાખ રૂપિયા આલેલું, તમે હું આગળ હું 1.5 કલાક વહેલો આવું, તમે આવો. એ રણુજા થાય? હું આગળ હું સત્સંગ કર કર કરું છું, રણુજા આશ્રમ થાય? તમે જ કહો હડો. એટલે આ બધું વાતેથી નથી થાય એવું. કોઈ જના અમલમાં મેલું નહીં, મારી હંગાથી આવે અને એક રૂમ રણુજા એની અંદર બનાવી આવે. પૈસા ના હોય લ્યા, પસરા એ લાવે, મજૂર એ લાવે, પાણી એ લાવે અને અંદર લાઇટ કરીને મને આલે ને મને બિહારે, એટલે હું માનીશ કે તમે રૂમ બનાવ્યો. એકલા પૈસા કોમ ના કરો. તમે ગાડીમાં પૈસા લઈને જતા અકસ્માત થાય તો પાણી પેલો મજૂર હોય એ પાવા આવે કે બંડલ પાવા આવે? તમે પૈસા આલો એટલે કોમ ના થાય એવું કંઈ કોઈ દાડો માનતા નહીં મનમાં.
એ તો ટોપો કરવો પડે છે. હું કણ 1.5 વીઘો ઘઉં વાયા મણતો હોય તારા ત્રણ વાટા મારું ગરમ જોઈએ, વાવા આયા છે, ખાતર નાખવાનું છે અને કરોડો રૂપિયા એકને ખર્ચી નાખ્યા છે. એમને શું છે? કોઈ પણ માણસ હલકી વાત કરે એને તરત તોડી પાડવો જોઈએ તમારે. તમે કોણ મોડી વાપરો છો? હું જ્યારે સત્સંગ કરતો ત્યારે કોઈની જીગર હતી મારા સ્ટેજ ઉપર સત્સંગ કરવાની? કારણ કે હું સાચો હતો. એટલે તમે સાચા થો. આમ તમારા આલુ મિલું કોઈ નહીં, પણ તમે જે કરે છે ને દેખાય છે એ તો કહો બીજો ને કે અમે તો આ કરીને બતાવ્યું. તમે એક પરબ બતાવો. સત્સંગ માર કરવો, હું હવે કદી સત્સંગ નહીં કરવાનો. તમારે સત્સંગ અભળો આપવું હોય તો નહીં આપવું. મારે કોઈને અભળાવવું નહીં, કોઈ સુધારવાય નહીં. હોય રે બગડેલા ના, હું આગળ વધું, મારે ના નહીં. કોઈ મેં લાયસન્સ નહીં કઢાવ્યું કોઈને દારૂ બંધ કરાવવાનું. પણ મારી હંગાથી જેટલા આવ્યા એટલા માણસોની એની અસર થઈ છે અને એ રાખવી તો રાખે, નહીં રાખવી તો કોઈ મને જે મળે છે એમાં કોઈ ફેર પડવાનો નથી. તમે પોતાને અમે આવીને ઊભા રહીએ છીએ, તમે કોઈ કણ અમે આવીએ છીએ કે મહારાજ આટલા વાગે હું આવજો તો અમારી શું સ્થિતિ છે કદી જોતા નહીં. તમારા ટાઈમે હું આવ્યો છું કે નહીં આવ્યો? કોઈ મર્દ એવો કહે છે કે મારા ટાઈમે મહારાજ નહીં આવ્યા અને અમારા ટાઈમે તમે જાણ આવ્યા કહો? એટલે તમે બધા જુનાગઢ આવ્યા. એટલે એમાં થોડું સત્યને સત્ય કહેવાની ભાવના રાખો. જો સત્યને સત્ય નહીં કહો તો તમે દુર્યોધનના રાજમાં રહેવા માગો છો, કો તો તમે રાવણના સંગમાં છો, કો તો તમારે લંકમ રહેવું છે, અયોધ્યાવાસી નહીં થવું. સાચી ખબર હોવા છતાંય તમે કહેતા નહીં. ગમે તેવા સ્ટેજ ઉપર માણસ શું કરે કોહડો, શું કરે? તમે સત્યને માને માં કહો તો એ શું કહે કોહડો? પણ બીજું કોઈ માં કહેવા દે? આપણા બાપની બહુ થાય બીજું. પણ સત્યને સત્ય કહો. હજુ મોડું નહીં થઈ ગયું, હજુ ઘણું વહેલું છે. આપણું જીવન છે ને ત્યાં સુધી ઘણું વહેલું છે. આપણો દેશ છે ત્યાં સુધી દુનિયા છે.
આ દેહ છે ત્યાં સુધી તમે દેવ છો, આ દેહ છે ત્યાં સુધી પ્રભુ છે. ને કે મીઠાદાસ સ્વામી એક ભજનમાં કહેલું છે કે ભાઈ જુઓ, દેહ વગરનો પ્રભુ ક્યાંથી આવ્યો? આ તો દેહમાં પ્રભુ છે ને પ્રભુમાં દેહ છે, ઉલટ સુલટ લપટાયો. કહે મીઠાદાસ સ્વામી કે દેહ વગરનો પ્રભુ ક્યાંથી? તમે કહો છો કે પ્રભુ નિરાકાર છે, તો બાબા બાળીનાથી ગોદડી તળે કોણ સંતાયો? આ તો સંત સાચા કે શાસ્ત્ર સાચા, આવો ગપ્પી ગોળો કને ઉડાયો? એટલે આ મીઠાદાસ સ્વામી સાહેબ જે સ્વામી થઈ ગયા છે, જીવણ સાહેબ, ભીમ સાહેબ ને જે પદવી પામીને એવા પદ પામેલા સાહેબો થઈ ગયેલા.